જય માતાજી મિત્રો, આપણે જો ઘરની અંદર આવા નાના નાના અમુક વસ્તુ એવી પડી હોય છે જે ક્યારેય ઉપયોગમાં નથી આવતી હોતી, એનો પણ આપણે સરસ યુઝ કરવાનો છે. અને આ વિડીયોની અંદર એવા એવા આપણે નવા નવા આઈડિયાઝ જાણવાના છે જે આપણને ખૂબ જ ઉપયોગી થાય છે અને મહિલાઓને તો રીયુઝ માટેના આઈડિયાઝ ખૂબ જ સરસ એવા ઉપયોગી થાય એવા છે.
આ વિડીયો મહિલાઓ માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે મેરિડ મહિલાઓ છે તે આ રીતના બજારમાંથી કંકુ અથવા સિંદૂર લાવી અને રોજે પેથી પૂરવામાં ઉપયોગ કરે છે. એની અંદર કેમિકલ હોય છે, જેથી ક્યારેક સ્કિન ઇન્ફેક્શન લાગી શકવાની શક્યતા રહે છે. તો આજે આપણે એને નેચરલ રીતે જ ઘરે જ બનાવી લઈએ. આપણે નેચરલ વસ્તુઓનો જ ઉપયોગ કરી અને આજે ઘરે બનાવશું. આ રીતે એક ચમચી આપણે એક હળદરની એક ચમચી લઈ લેવાની છે. એની અંદર અડધી ચમચી બેકિંગ સોડા, એટલે કે જે ખાવાનો સોડા આવે છે ઢોકળા માટે યુઝ કરીએ તે લીધો છે અને અડધી ચમચી લીંબુનો રસ લીધો છે. આ માત્ર ત્રણ વસ્તુના ઉપયોગથી જ આપણે નેચરલ કંકુ તૈયાર કરવાનું છે. આ રીતે હલાવતા જઈશું એટલે વારંવાર હલાવવાથી એના અસલ ફોર્મમાં, અસલ રંગમાં આવી જશે. આ રીતે સિંદૂર બનીને તૈયાર થાય છે. આપણે આ રીતે કોરે કોરું પણ વાપરી શકીએ છીએ અને લિક્વિડ ફોર્મ બનાવવું હોય તો એની અંદર કોઈ પણ આપણને મનગમતું તેલ એડ કરી અને આ રીતે લિક્વિડ કરી શકીએ છીએ અને મનગમતી ડબ્બીમાં ભરીને રાખી શકીએ છીએ. તો આ આપણું બનીને તૈયાર થઈ ગયું છે સિંદૂર. મિત્રો, બજારમાંથી કેક લાવીને બાળકોને ક્યારેય ન ખવડાવવી જોઈએ. ઘરે જ આવી રીતે માત્ર 10 મિનિટની અંદર તૈયાર થઈ જાય છે. ખૂબ જ સરસ એવી ટેસ્ટી બને છે અને એ લોકો જે કંઈ વસ્તુ વાપરતા હોય એ આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક પણ બની શકે છે. એટલે આવી સરસ મજાની એકદમ ચોખ્ખી વસ્તુથી બનાવેલી કેક જ બાળકોને ખવડાવવી જોઈએ. અહીંયા મેં એક વાટકી રવાનો લોટ લઈ લીધો છે અને એની અંદર અડધી વાટકી ખાંડ નાખી દેવાની છે. આ બંને વસ્તુને મિક્સ કરી અને આપણે મિક્સરની અંદર સરસ મજાનું પીસી લેવાનું છે. મિક્સરની અંદર આને સરસ મજાનું પીસી લઈ અને પછી એની અંદર એક પાવરું તેલ નાખ્યું અને પછી એક અડધી વાટકી આપણે દહીં નાખી દેવાનું છે. આ રીતે દહીં મોડું લેવાનું છે, બહુ ખાટું લેવાનું નથી અને એક અડધી વાટકી દૂધ લેવાનું છે. આ બધું જ એની સાથે આપણે એલચી ફ્લેવર માટે પણ નાખી શકીએ છીએ. આ બધું જ મિક્સ કરી અને સરસ મજાનું આપણે પીસી લેવાનું છે. સરસ એવું સ્મૂથ બેટર તૈયાર કરી લેવાનું છે. આ રીતનું એકદમ સ્મૂથ બેટર તૈયાર કરી લેવાનું છે અને પછી આ બેટરને આપણે 10 મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દેવાનું છે. આનાથી એકદમ સરસ જ કેક બનીને તૈયાર થાય છે અને બાળકોને સહેજ પણ નુકસાન પણ નહીં કરે. આની અંદર આપણે એક પેકેટ ઈનોનો ઉમેરીશું. તમે કોઈ પણ ફ્લેવર ઈનોનો ઉમેરી શકો, ચોકલેટ ફ્લેવર પણ નાખી શકાય છે, તે પણ સરસ લાગે છે. અને ઉપરથી મેં થોડું દૂધ ઉમેર્યું છે ઈનોને એક્ટિવ કરવા માટે. તો આ રીતે ખૂબ જ સરસ હલાવી અને એક વાસણની અંદર તેલ લગાડી અને એની અંદર તમે આને મૂકી દેવાનું છે. ઉપરથી તમને મનગમતા ડ્રાયફ્રૂટ્સ, તમને જે કંઈ ફાવતા હોય, જે કાંઈ હાજરમાં હોય તે તમે નાખી શકો છો. પછી આને આપણે શેકવા માટે ઓવનની પણ જરૂર નથી. તમે જુઓ, આપણે ઘરની અંદર જ કોઈ પણ વાસણની અંદર, મેં તો કુકરનો યુઝ કર્યો છે, તમે કુકરની અંદર પણ આ રીતે કેકને બનાવીને તૈયાર કરી શકો છો. આ રીતે આપણે બંધ કરી અને સીટી કાઢી લેવાની છે અને પછી જો 5 જ મિનિટની અંદર, 5થી 7 મિનિટની અંદર કેક બનીને સરસ મજાની તૈયાર.
હવે આપણે જાણીએ કે ફાટેલા તૂટેલા મોજાનો ફરીથી ઉપયોગ કઈ રીતે કરવો. તો આપણે એક મોજું લઈ લીધેલું છે અને એને આ રીતે એક સાઈડથી આપણે કાપી લેવાનું છે અને જે આંગળાનો ભાગ છે એ બાજુથી જ આપણે એને કાપવાનો છે, જે રબરવાળો ભાગ આપણે રાખવાનો છે. પછી આ રીતે આપણે તેલ અથવા ઘીની બરણી હોય છે જે આપણે વારંવાર લેતા હોય, ખોલતા હોય, બંધ કરતા હોય તો એમાંથી તેલના રેલા ઉતરતા હોય છે અને વાસણ આખું ગંદુ થઈ જતું હોય છે અને પછી તળિયું પણ એટલું જ ચીકણું થઈ જતું હોય છે અને જ્યાં બરણી મૂકીએ ત્યાં આપણી લાદી પણ બગડતી હોય છે. તો આપણે આ રીતે મોજું એને પહેરાવી દઈશું તો સરસ એવો મોજાનો રીયુઝ થઈ જાય છે અને તેલવાળા હાથ પણ નહીં બગડે અને તેલના રેલા જે ઉતર્યા હશે મોજા સાથે શોષાઈ જશે, જેથી લાદીમાં પણ નહીં બગડે. આ જુઓ, લસણ ફોલવાની તમને હું રીત બતાવું જેનાથી ફટાફટ લસણ ફોલાઈને તૈયાર થઈ જશે. આપણે તો સામાન્ય રીતે જે રીતે ફોલતા હોઈએ છીએ એમ નથી ફોલવાનું, પણ આપણે જે કળી હોય છે એને વચ્ચેથી ઊભી કાપી લેવાની છે. એટલે આ રીતે આપણે કળી ઊભી કાપી લઈશું તો બે કટકા થઈ જશે અને એની જે ઉપરની જે છાલ છે, ફોતરું છે, આસાનીથી અલગ થઈ જાય છે. તમે જોઈ શકો છો.
મિત્રો, મસાલા ભરવાની સિઝન શરૂ થઈ ગઈ છે, તો આપણે ધાણા જીરું પાવડર પણ ઘરે જ બનાવી લેતા હોઈએ છીએ અને 12 મહિના માટે સ્ટોર પર કરતા હોઈએ છીએ. તો એને આપણે સરસ રીતે કઈ રીતે સાચવી શકીએ અને ખૂબ જ સુગંધીદાર અને ખૂબ જ ખાવામાં પણ એવો ટેસ્ટી બને એવો કઈ રીતે બનાવી શકીએ એ આપણે આજે આ વિડીયોની અંદર જાણવાનું છે. એની અંદર આપણે એક્સ્ટ્રા એવી વસ્તુઓ નાખવાની છે જે તમે ક્યારેય નહીં યુઝ કરતા હોય. તો આપણે સૌથી પ્રથમ તો મેં ધાણા લઈ લીધા 1 કિલો અને એને સાફ કરી લીધા અને 500 ગ્રામ સૂકું જીરું લઈ લીધું છે, એને પણ સરસ રીતે જોઈને સાફ કરી લીધું છે. વીણીને ઢેકા માટીની ને એવી ઢેફલી હોય એ બધું જ કાઢી લીધું છે. હવે આપણે બેને મિક્સ કરી દેવાનું છે. આ રીતે 1 કિલો સૂકા ધાણા અને 500 ગ્રામ જીરુને મેં મિક્સ કરી લીધું છે અને બીજું 500 ગ્રામ જીરું મારે વધ્યું હતું, મેં બોટલમાં ભરીને રાખી દીધું છે. અને આ રીતે બધા મસાલા એની અંદર આખા મસાલા આપણે એડ કરવાના છે. લવિંગ, તજ, બાદિયા, બધા ફૂલ, પછી તમાલપત્રના કટકા, આ બધું જ આપણે એની અંદર નાખવાનું છે. તમે જોઈ શકો છો કે મેં કયા કયા મસાલા નાખેલા છે. એટલે આ રીતે આપણે બધા મસાલા નાખી અને પછી આપણે એને ઘંટીએ દળવા માટે મૂકી દેવાનું છે. તો ઘંટીએ દળાવશું તો સરસ એવું સરસ પીસાઈને ઝડપથી તૈયાર થઈ જશે. તો આપણે ઘંટીએ હવે દળાવવા માટે લઈ જઈએ છીએ અને હવે ઘંટીએથી દળાવીને આવી જ ગયું છે, તો આપણે એને હવે ચાળી લેવાનું છે. બીજી વખત ચાળવાથી જે અંદર મોટો ભાગ રહી ગયો છે તે નીકળી જશે, જેથી આપણે 12 મહિના સુધી આપણું ધાણા જીરું પાવડર સરસ એવો સારો અને તાજો રહેશે અને એની અંદર જીવાત કે વાતરી કે કોઈ પણ જાતનું ધનેરું એવું કાંઈ પડશે નહીં અને સરસ એવો સાચવી શકાશે. અને આ જે ધાણા જીરા પાવડર તૈયાર કર્યો છે એને આપણે સરસ એવી કાચની બરણીની અંદર ખૂબ જ દબાવી દબાવી અને ભરી લેવાનો છે. આ બધા જ ધાણા જીરા પાવડરને આપણે ઘર પહેલાં તો ઠેરવી નાખવાનો છે. ઘંટીએથી લાવ્યા હોય એટલે ગરમ હોય એટલે ઠરી જાય પછી જ આપણે એને બરણીની અંદર ભરીશું. હવે આપણે આ ઠરી ગયો છે પાવડર, તો આપણે બરણીની અંદર ભરી જ લઈએ. તો આ રીતે કાચની મેં બરણી લઈ લીધી છે અને એની અંદર આપણે હવે બધો જ ધાણા જીરા પાવડરને ભરી લેવાનો છે. આ રીતે બે બે ચમચા, ત્રણ ત્રણ ચમચા એ રીતના નાખતું જવાનું અને થોડું થોડું અંદર પ્રેસ કરતું જવાનું, એટલે કે ધાણા જીરા પાવડરને આ રીતે આપણે દબાવતા જઈશું, જેથી દબાવી દબાવીને બરણી ભરશું તો એની અંદર જીવાત કે ધનેરું આવશે નહીં અને બગડશે પણ નહીં. અને આ ધાણા જીરો પાવડર આપણે ખૂબ જ એવો ટેસ્ટી અને સુગંધીદાર બન્યો છે, એટલે કે આપણે છાશની અંદર કે કોઈ પણ શાકની અંદર કે સલાડની અંદર જ્યારે આને યુઝ કરશું તો ખૂબ જ એવો ટેસ્ટી એનો સ્વાદ આવશે અને સુગંધ પણ સરસ આવશે. છાશના મસાલાની પણ જરૂર નહીં પડે એવો સરસ સ્વાદ એનો આવે છે. તો અમારા આવા ટિપ્સવાળા વિડીયો તમને ગમતા હોય તો જરૂરથી લાઇક કરજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી આવા જ નવા વિડીયોની સાથે કાલે મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય. હોય અને રોટલી વધારે બની ગઈ હોય તો પડેલી રોટલી આપણે એનો શું ઉપયોગ કરી શકીએ? તો એનો સરસ મજાનો એવો ક્રિસ્પી નાસ્તો બનાવી શકીએ અને ખૂબ જ ટેસ્ટી ચટપટો આ નાસ્તો બનીને તૈયાર થાય છે.
સૌથી પ્રથમ આપણે તો પહેલાં એને નાના નાના ગોળ પીસીસ બનાવી લેવાના છે. વાટકીની મદદથી આપણે આવા નાના ગોળ પીસ બનાવી લેવાના છે. પછી પેન્સિલની મદદથી આપણે એના રોલ બનાવી લેવાના છે. બધી જ રોટલીના આ રીતે રોલ બનીને તૈયાર કરી લેવાના છે. પછી આ રોલ બની જાય એટલે એની ઉપર આપણે દોરાથી બાંધી દેવાના છે, જેથી કરીને જ્યારે આપણે એને તળીએ ત્યારે એ ખુલી જાય નહીં. આની બદલે તમે મેંદાના લોટની સ્લરી બનાવીને પણ લગાવી શકો છો, પણ તે ખુલી જવાની શક્યતા રહે છે. એટલે આ રીતે બધા જ રોલ તળી લેવાના છે, જે ખુલશે પણ નહીં અને સરસ મજાના ધીમી આંચે બ્રાઉન કલરના થવા દેવાના છે. હવે આ સરસ મજાના બ્રાઉન કલરના ધીમી આંચે થઈ જાય એટલે ખાવામાં પણ ક્રિસ્પી અને મીઠાશ પકડી લે છે. હવે આ રોલને આપણે આ રીતે બધા જ દોરા કાઢીને છૂટા પાડી દેવાના છે. પછી તેલ ગરમ સહેજ મૂકી અને એમાં લસણ અને આદું નાખવાનું છે અને લાલ મરચાંનો આવો સોસ જે આવે છે, રેડ ચીલી સોસ, તે નાખવાનો છે અને થોડુંક પાણી અને ટોમેટો કેચઅપ સોસ નાખવાનો છે. આ રીતે સરસ જ ખટપીઠો એવો મસ્ત જ મસાલો ગ્રેવી તૈયાર કરી લેવાની છે. આ ગ્રેવીને આપણે થોડીવાર માટે સાતળવાની છે. ગ્રેવી સતળાઈ જાય એટલે આપણે એની અંદર આ જે રોલ તળીને તૈયાર કર્યા છે એ બધા એની અંદર નાખી દેવાના છે. આ રીતે આપણે એમાં એડ કરી દઈશું અને પછી આ રોલને પણ બધા જ ગ્રેવી સરસ રીતે આને લાગી જાય રોલને ત્યાં સુધી આપણે એને હલાવવાના છે અને બધી જ સરસ રીતે ગ્રેવી લાગી જાય પછી આપણે એની ઉપર સરસ મજાનું ગાર્નિશિંગ માટે તલ નાખવાના છે અને પછી લીલા ધાણા પણ નાખવાના છે. આ રીતે તલ આપણે નાખશું તો એક સરસ દેખાવ પણ આવશે અને મીઠાશ પણ આવશે. અને લીલા ધાણા નાખી નાના બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકીએ છીએ અને નાસ્તાના ટાઈમે પણ આપણે આ નાસ્તો બનાવીને ખાઈ શકીએ છીએ. આ નાસ્તો ખાવામાં બહુ ખૂબ જ ટેસ્ટી અને ચટપટો બને છે. અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય બાય.